મિત્રો, કહેવાય છે કે જ્યારે ભાગ્ય કોઈના ભાગ્યમાં ફક્ત દુઃખ જ લખે છે, ત્યારે તે માણસ માણસ રહેતો નથી, તે એક જીવંત પ્રશ્ન બની જાય છે અને ક્યારેક એ જ પ્રશ્ન કોઈ અજાણ્યાના જીવનનો જવાબ બની જાય છે. ઉત્તર પ્રદેશના વારાણસી શહેરના એક ખૂણામાં એક ઇમારતનું કોન્ક્રીટ માળખું દિવસે ને દિવસે ઉપર જઈ રહ્યું હતું. દરેક માળ સાથે કંઈક ને કંઈક ઉપર જઈ રહ્યું હતું. કોઈનું ઘર, કોઈનું સ્વપ્ન અને કોઈની જીવંત રહેવાની મજબૂરી. આ બધી મજબૂરીઓ વચ્ચે એક સ્ત્રી ત્રણ માળની ઇમારતની સીડીઓ ચઢી રહી હતી. તેના માથા પર સિમેન્ટનો ભારે બોરી હતો. નામ આરતી, ઉંમર માત્ર પચીસ વર્ષ, મંદિરની શાંત મૂર્તિ જેવો ચહેરો, આંખો જાણે ઘણું સહન કર્યા પછી બોલવાનું બંધ કરી દીધું હોય. તેના લગ્ન થોડા મહિના પહેલા જ થયા હતા. તે એક સરળ પરિવાર હતો. છોકરો સરકારી કારકુન હતો, નામ નીરજ હતું. બહુ દેખાડો નહોતો, ઘણી અપેક્ષાઓ નહોતી, ફક્ત એક સરળ જીવન શરૂ થયું હતું. આરતી પહેલી વાર લગ્ન કરી રહી હતી. તેના હાથમાં મહેંદી હતી, તેની આંખોમાં ઈચ્છાઓ હતી અને હોઠ પર સ્મિત હતું. લગ્ન પછીનું જીવન ટૂંકું હતું, ખૂબ જ ટૂંકું, ફક્ત ત્રણ મહિનાનું. ચોથા મહિનાની સવારે નીરજ ઓફિસ જઈ રહ્યો હતો, પણ રસ્તામાં એક ટ્રક સાથે અથડાઈ ગયો અને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. શોક પછી સાસરિયાના ઘરમાં જે શાંતિ છવાઈ ગઈ તે ફક્ત શોકનું નહોતું, તે જવાબદારીમાંથી છટકી જવાની તૈયારી હતી. હવે તેનું શું કરવું? તે બોજ બની ગઈ છે. જો એક યુવાન વિધવા ઘરે રહે તો કોણ સમજશે? હજુ કોઈ બાળક નથી, તેને તેના માતા પિતાના ઘરે મોકલી દો. આરતી, જે હવે વિધવા બની ગઈ હતી, પોતાનું ધ્યાન રાખવાનો પ્રયાસ કરી રહી હતી. તેણીને ધીમે ધીમે બહાર ફેંકી દેવામાં આવી હતી, જાણે તેણીએ ભૂલ કરી હોય. તે તેના માતા પિતાના ઘરે પાછી ફરી. તેના માતા પિતાએ તેને ભેટી પડ્યા, પણ ઘરમાં જગ્યા અને સંસાધનો બંને મર્યાદિત હતા. તેના પિતા વૃદ્ધ અને બીમાર હતા. વતેની માતા પણ હવે વધારે કરી શકતી ન હતી. એક નાનો ભાઈ એક હોટલમાં વેઇટર તરીકે કામ કરતો હતો. ઘરના ખર્ચ કોઈક રીતે પૂરા થતા હતા. આરતી થોડા દિવસો સુધી રહી, એક ખૂણામાં શાંતિથી. પણ જ્યારે તેને લાગ્યું કે તેની હાજરી તેના પરિવારનું જીવન વધુ મુશ્કેલ બનાવી રહી છે, ત્યારે એક સવારે તેણે બધાની સામે કહ્યું કે હું તમારા બધા પર બોજ બનવા માંગતી નથી. મને નજીકની જગ્યાએ નોકરી મળી છે. પગાર ઓછો હશે પણ આત્મસન્માન વધુ હશે. પિતાએ તેને રોકી, માતાએ ના પાડી, પણ આરતીએ હસીને કહ્યું કે જ્યારે મને વિધવા થયા પછી પણ ઘરમાંથી કાઢી મૂકવામાં આવી, ત્યારે મને સમજાયું કે દુનિયા સ્ત્રીના આંસુ ગણતી નથી, તેની કમાણી ગણાય છે. અને હવે તે બાંધકામ સ્થળ પર કામ કરી રહી હતી. તેના હાથમાં બંગડીઓને બદલે ફોલ્લા હતા, મહેંદીને બદલે સિમેન્ટની સફેદી. એ જ દિવસે હતી જ્યારે સૂર્ય માથા ઉપર હતો, જ્યારે પરસેવાનું દરેક ટીપું જમીન પર પડી રહ્યું હતું અને ધૂળમાં ફેરવાઈ રહ્યું હતું. એટલામાં જ બાજુમાં એક એસયુવી આવીને ઊભી રહી. અઠ્યાવીસ વર્ષનો એક યુવાન સફેદ શર્ટ પહેરેલો, હળવી દાઢી અને સ્થિર પગલાઓ સાથે કારમાંથી નીચે ઉતર્યો. નામ આયુષ, એક સિવિલ એન્જિનિયર. તે બિલ્ડિંગ પ્રોજેક્ટનો નવો સુપરવાઇઝર. તે સ્થળનું નિરીક્ષણ કરવા આવ્યો હતો. પણ જ્યારે તેણે ઉપર જોયું, ત્યારે ત્રીજા માળે એક મહિલા તેના માથા પર સિમેન્ટની ભારે બોરી લઈને જઈ રહી હતી. તેને જોઈને આયુષની નજર ત્યાં જ અટકી ગઈ. તે સ્ત્રી બીજા જેવી દેખાતી ન હતી. તેના ચહેરા પર ધૂળ હતી અને થાકેલી શાંતિ હતી, પણ તેમાં એક વિચિત્ર ચમક હતી, જાણે દુઃખ અને એક અકથિત સત્યમાં કોઈ ગૌરવ છુપાયેલું હતું. સાંજે જ્યારે બાજુનું કામ બંધ થયું, ત્યારે આરતી એક ખૂણામાં બેઠી હતી અને તેના જૂતા સાફ કરતી હતી. તે બીજા કામદારોથી દૂર રહેતી હતી. તે કોઈની સાથે વધારે વાત કરતી ન હતી કે કોઈની સાથે મજાક કરતી ન હતી. તે સમયે આયુષ તે બાજુથી પસાર થયો. તેના હાથમાં વોકી ટોકી અને ટેબ્લેટ હતું, પણ તેણે આરતી તરફ જોતાની સાથે જ તેના પગલાં ધીમા પડી ગયા. કંઈક વિચારીને તે અટકી ગયો. પછી તે સીધો ગયો અને કહ્યું, શું તમે અહીં નવા છો? આરતી સ્તબ્ધ થઈ ગઈ. પછી તેણે ધીમેથી કહ્યું, હા, મારો ત્રીજો દિવસ છે. આયુષે માથું હલાવ્યું. તમે ઘણું કામ કરી રહ્યા છો, તમારે થોડો આરામ પણ કરવો જોઈએ. આરતીએ હળવું સ્મિત આપ્યું, આરામ કરવા માટે સમયની જરૂર હોય છે અને સમયનું મૂલ્ય મજૂર દ્વારા નક્કી થતું નથી, સાહેબ. આયુષ તે જવાબથી સ્તબ્ધ થઈ ગયો. શબ્દો ખૂબ શાંતિથી બોલાયા હતા, પણ અંદર સુધી સ્પર્શી ગયા. મામલો અહીં જ સમાપ્ત થઈ જવો જોઈતો હતો, પણ બીજા દિવસે કંઈક નવું થયું. બપોરે જ્યારે સિમેન્ટ બાજુ પર નાખવામાં આવી રહ્યો હતો, ત્યારે એક મજૂર લપસી ગયો અને તેની થેલીનો થોડો ભાગ આરતીના પગ પાસે પડી ગયો. તે જ ક્ષણે સુપર સુપરવાઇઝરના એક સહાયકે બૂમ પાડી, આ સ્ત્રી ધ્યાન રાખતી નથી, આ કારણે કામ રોકાઈ ગયું.
મામલો વધુ ખરાબ થવા લાગ્યો. આરતી કંઈક કહેવા જતી હતી ત્યારે આયુષ ત્યાં આવ્યો. બધું સાંભળ્યા પછી તેણે શાંત અવાજમાં કહ્યું, તે મજૂરની ભૂલ હતી જે થેલીને યોગ્ય રીતે પકડી શક્યો નહીં. જે સખત મહેનત કરી રહી છે તેનું અપમાન ન કરો. સ્ત્રીઓ બોજ નથી. સિસ્ટમમાં નબળાઈ વ્યક્તિના સન્માનનું માપ હોઈ શકે નહીં. તેના શબ્દો સાંભળીને આરતી થોડી ક્ષણો સુધી તેની સામે જોતી રહી. તેણીને અપેક્ષા નહોતી કે કોઈ કારણ વગર કોઈ તેના માટે બોલશે. બીજા દિવસે સવારે આરતીના ઘરે પાણીની બોટલ અને એક નાની ચિઠ્ઠી રાખવામાં આવી. ગઈકાલે મને તમારી પાસેથી કંઈક શીખવા મળ્યું. તમે નબળા નથી, બલકે તમે ખૂબ જ મજબૂત છો. આ આયુષનો પત્ર હતો. આરતીએ તે ચિઠ્ઠી ફોલ્ડ કરીને તેને છાતી પર લગાવી દીધી. તે પહેલી વાર હતું જ્યારે કોઈએ તેની લાચારી જોઈ ન હતી, તેનો આત્મસન્માન જોયો. તે દિવસથી આરતી અને આયુષ ખૂબ ઓછી વાત કરતા હતા, પરંતુ ક્યારેક તેમની આંખો મળવા લાગી અને જ્યારે પણ તેઓ મળતા હતા ત્યારે એક વિચિત્ર શાંતિ અને આદરનું આદાન પ્રદાન થતું હતું. કોઈ પ્રેમ નહોતો, કોઈ સ્નેહ નહોતો, ફક્ત માનવતાના આધારે જોડાયેલી બે થાકેલી આત્માઓ. આરતી હવે પહેલા કરતા થોડી અલગ લાગતી હતી. કામ એ જ હતું, પરસેવો એ જ હતો, પણ હવે તેના ચહેરા પર એકલતાનું પડ થોડું પાતળું થઈ ગયું હતું. આયુષે ક્યારેય તેને કોઈ પ્રશ્ન પૂછ્યો નહીં કે તેણે તેનો ભૂતકાળ જાણવાનો પ્રયાસ કર્યો નહીં, અને આ વાત આરતીના હૃદયને સૌથી વધુ સ્પર્શી ગઈ. એક સાંજે બાજુમાં વરસાદ પડ્યો. બધા કામદારો અધૂરા મકાનમાં છુપાઈ ગયા. આરતી પણ સીડી નીચે દિવાલ પાસે ઊભી હતી. તે સમયે આયુષ સ્થળનું નિરીક્ષણ કરીને પાછો ફરી રહ્યો હતો. આરતીને ભીની થતી જોઈને તરત જ તેણે છત્રી તેના તરફ લંબાવી. આરતીએ તેની તરફ જોયું અને પછી ધીમા અવાજે કહ્યું, મને ભીના થવાનો ડર નથી સાહેબ, મારા તરફથી વરસાદ ઘણા સમય પહેલા શરૂ થઈ ગયો હતો. આયુષ કંઈ બોલ્યો નહીં. તેણે ફક્ત છત્રી તેને આપી અને આગળ વધ્યો. તે જ રાત્રે આરતી પહેલી વાર એક ડાયરી લખી રહી હતી, જે વર્ષોથી ખાલી પડી હતી. આજે એક અજાણી વ્યક્તિએ તેને અહેસાસ કરાવ્યો કે દરેક સંબંધ લોહી કે નામથી બનતો નથી. કેટલાક સંબંધો ફક્ત આદરથી બને છે અને આદર સૌથી મોટો પ્રેમ છે. પરંતુ જ્યારે કંઈક સારું થવા લાગે છે ત્યારે દુનિયા તેને શંકાની નજરે જોવા લાગે છે. એક બપોરે જ્યારે આયુષ હાજર ન હતો ત્યારે કેટલીક મજૂર મહિલાઓ આરતી પાસે બેઠી અને ફફડાટથી બોલી, તમે એન્જિનિયર સાથે સોદો કેમ કરી રહ્યા છો? શું તમારું કામ શર્મજનક છે? હવે તમે ઉપર ચઢવાનો નવો રસ્તો શોધી કાઢ્યો છે. આરતી ચૂપ રહી. ન તો તેણે જવાબ આપ્યો કે ન તો તેણે પાછળ જોયું, પરંતુ અંદર કંઈક તૂટી ગયું હતું. તે સાંજે જ્યારે આયુષે જોયું કે આરતી પહેલા કરતાં વધુ શાંત અને થાકેલી છે, ત્યારે તેણે પૂછ્યું, શું બધું બરાબર છે? આરતીએ માથું હલાવ્યું. હું તમને કંઈક કહેવા માંગુ છું. હું કાલથી સાઇટ પર નહીં આવું. હું બીજે ક્યાંક કામ કરીશ, પણ મારા નામ પર કોઈ ડાઘ ના લાગવો જોઈએ, સાહેબ. કદાચ મારે તમારા આદરની આદત પાડવી જોઈતી નહોતી. આયુષ થોડીવાર ચૂપ રહ્યો, પછી તેણે કહ્યું, જો આ દુનિયા બે લોકોનો આદર ન કરી શકે તો તે બે લોકોનો વાંક નથી, તે દુનિયાની વિચારસરણીનો વાંક છે. તમે ઈચ્છો તો જઈ શકો છો, પણ તમે કેમ ભાગશો? કારણ કે કોઈ તમારા વિશે સારું વિચારે છે. આરતીની આંખો ભરાઈ ગઈ, પણ આ વખતે તે પાછળ ફરીને ભાગી ન ગઈ, કારણ કે પહેલી વાર કોઈએ તેનો હાથ પકડ્યો ન હતો. તેના બદલે તેનું આત્મસન્માન સાચવવામાં આવ્યું હતું. તે દિવસે ઘરે પરત ફરતી વખતે આરતી લાંબા સમય સુધી આકાશ તરફ જોઈ રહી હતી, જ્યાં વાદળો હતા પણ વરસાદ નહોતો પડી રહ્યો. તે અંદર પણ એવી જ સ્થિતિમાં હતી. કહેવા માટે ઘણું બધું હતું, પણ તેની જીભ બંધ હતી. તેણે બીજા દિવસે સવારે નક્કી કર્યું હતું, તે કામ પર જશે, પણ શાંતિથી, કોઈની સાથે આંખનો સંપર્ક કર્યા વિના. તે ફક્ત તેના હિસ્સાની મહેનત કરીને પાછી આવશે. વપણ જ્યારે તે સ્થળ પર પહોંચી ત્યારે એક અલગ વાતાવરણ હતું. સુપરવાઇઝરની કેબિનની બહાર એક સૂચના હતી કે ફેક્ટરીમાં કામ કરતા મજૂરો માટે જે ટ્રેનિંગ અને આરોગ્ય અને સલામતી સેમિનાર થાય છે, તેના મુખ્ય સંચાલક આરતી કુમારી છે. આરતી ચોંકી ગઈ. તેણીને કંઈ સમજાયું નહીં. એટલામાં જ આયુષે આવીને કહ્યું કે આજે કંપનીના ઉચ્ચ અધિકારીઓ આવી રહ્યા છે. મેં કામદારો વતી બોલવા માટે તમારું નામ આપ્યું છે. તમારો અનુભવ, તમારો સંઘર્ષ સૌથી મોટું ઉદાહરણ છે, કારણ કે તમે ફક્ત કામ કરતા નથી, તમે બીજાઓને સહન કરવાની શક્તિ આપો છો. આરતીએ ગભરાટમાં કહ્યું, ના સાહેબ, મને કંઈ ખબર નથી. હું સ્ટેજ પર બોલી શકતી નથી.
આયુષ હસ્યો, જો સ્ટેજ પર ઊભા રહેવું એ આત્મસન્માન માટે હોય તો કોઈ પણ સ્ત્રી સૌથી મોટી વક્તા બને છે. તમે ફક્ત તમારી જાતને ઓછી ન આંકશો, બાકીનું હું સંભાળીશ. બપોરે સેમિનાર શરૂ થયો. આરતી સ્ટેજ પર ગઈ. સામે ઘણા અધિકારીઓ, એન્જિનિયરો અને મજૂરો ઊભા હતા. તેનું ગળું સુકાઈ ગયું હતું, તેના હાથ ધ્રુજતા હતા, પરંતુ બોલવાનું શરૂ કરતા જ તેણે કહ્યું, હું મજૂર તરીકે કામ કરું છું કારણ કે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો, પરંતુ આનો અર્થ એ નથી કે હું નબળી છું. હું એ જ છોકરી છું જેના લગ્નને ત્રણ મહિના થયા હતા, પરંતુ ભાગ્યએ તેના પતિને છીનવી લીધો, તેના સાસરિયાઓએ તેને સ્થાન આપ્યું નહીં અને હું મારા માતા પિતાના ઘર પર બોજ બનવા માંગતી નહોતી. તેથી મેં ઈંટો અને સિમેન્ટને મારું જીવન બનાવ્યું. આજે હું કોઈની સહાનુભૂતિ ઈચ્છતી નથી. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે જ્યારે પણ કોઈ સ્ત્રીને મજૂર તરીકે કામ કરતી જોવામાં આવે, ત્યારે તેને માથી જોવામાં આવે, તિરસ્કારથી નહીં. આખો હોલ સંપૂર્ણપણે શાંત થઈ ગયો. ઘણી આંખોમાં આંસુ હતા અને તાળીઓનો અવાજ સત્યનો પડઘો પાડતો હતો. તે સાંજે જ્યારે આરતી પાછી જતી હતી, ત્યારે બાજુના ઘણા કામદારો જે પહેલા તેને જોતા હતા, હવે તેને આરતી બહેન કહીને સલામ કરવા લાગ્યા. આયુષ દૂર ઊભો હતો. તેની આંખોમાં સંતોષ હતો. તેણે ક્યારે આરતી પાસેથી કંઈ માંગ્યું નહીં કે ક્યારે તેના પર કોઈ સંબંધ લાદવાનો પ્રયાસ કર્યો નહીં. તે ફક્ત એટલું જ ઈચ્છતો હતો કે સ્ત્રી ફરી ક્યારે પોતાને નબળી ન સમજે અને વ્યક્તિ બીજાઓ માટે પ્રકાશ બને. એ દિવસો ગયા જ્યારે આરતી ફક્ત સિમેન્ટની થેલીઓ ઉપાડતી હતી. હવે તે તે બાજુની સૌથી જવાબદાર અને આદરણીય મહિલા કાર્યકર હતી. વતેને જોઈને બીજી સ્ત્રીઓને હિંમત મળતી. તે પરિવર્તન ફક્ત તેના પદમાં જ નહોતું આવ્યું, તેની આંખોમાં પણ પ્રકાશ પાછો આવ્યો હતો. જે સ્ત્રી દિવસભર ચૂપ રહેતી હતી, તે હવે સભાઓમાં બોલતી હતી અને લોકો તેને ગંભીરતાથી સાંભળતા હતા. પરંતુ એક વ્યક્તિ એવી હતી જેણે તેના મૌનમાં પણ આરતીના આત્માનો અવાજ સાંભળ્યો હતો. આયુષે ક્યારે આરતી તરફ દયાથી કે ટેકા તરીકે જોયું નહીં. તેણે એક એવી સ્ત્રી જોઈ જે ભાંગી પડી હતી પણ નમી ન હતી. ઘણા મહિનાઓ વીતી ગયા હતા. હવે બંને વચ્ચે એક વિચિત્ર સંબંધ વિકસી ગયો હતો. ન તો કોઈ કબૂલાત હતી કે ન કોઈ વચન, પણ દરરોજ સવારે જ્યારે આરતી બાજુમાં આવતી અને આયુષ તેની તરફ સ્મિત કરતો, ત્યારે એવું લાગતું હતું કે જાણે બે ઘાયલ આત્માઓ એકબીજાને સાજા કરી રહ્યા હોય. અને પછી એક દિવસ જ્યારે ઇમારતનું ઉદ્ઘાટન થવાનું હતું અને બધા તૈયારીઓમાં વ્યસ્ત હતા, ત્યારે આયુષે આરતીને ઓફિસમાં બોલાવી. રૂમ ખાલી હતો. આયુષે ટેબલ પર એક ફાઇલ રાખી અને કહ્યું કે આ પ્રોજેક્ટની સૌથી મોટી સફળતા ફક્ત આ ઇમારત જ નહીં, પણ તમે અને તમારા જેવા સેંકડો મહેનતુ લોકો છે. મેં તમારી સાદગી, તમારો સંઘર્ષ અને સૌથી વધુ તમારો આત્મસન્માન જોયો છે. હું તમારી પાસેથી કંઈ મોટું માંગતો નથી, ફક્ત થોડો સાથ માંગી રહ્યો છું. જો તમે મને પરવાનગી આપો તો શું હું તમારા જીવનમાં ફક્ત નામ નહીં પણ અર્થ બની શકું? આરતીને લાગ્યું કે સમય થોડી ક્ષણો માટે થંભી ગયો છે. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ, પણ તે પીડામાં પણ સ્મિત હતું. તમે મારા સૌથી ખરાબ સમયમાં મને જોઈ અને છતાં પણ મને સ્વીકારી. હું આ મારા બાકીના જીવન માટે ભૂલી શકતી નથી. હા, હું તૈયાર છું, પણ એક શરત પર. આયુષ હસ્યો. શું? આરતીએ કહ્યું કે સંબંધ સમાન રહેશે. હું ચોક્કસ તમારી પત્ની બનીશ, પણ પહેલા પણ હું એકલી લડતી હતી, હવે હું સાથે લડીશ, હું ઝૂકીશ નહીં. આયુષે માથું હલાવ્યું અને કહ્યું, અને આજ મને તારો સૌથી મોટો ચાહક બનાવે છે. એક મહિના પછી આરતી અને આયુષે કંપનીના બગીચામાં ખૂબ જ સરળ પણ ગૌરવપૂર્ણ વાતાવરણમાં લગ્ન કર્યા. કોઈ બેન્ડ બાજા કે અવાજ નહીં, ફક્ત થોડા નજીકના લોકો અને બે આત્માઓ જે હવે સાથે જ નહીં પણ એકબીજાના સહારો બની ગયા હતા. હવે આરતી કોઈની વિધવા નહીં પણ કોઈની પત્ની હતી, પરંતુ તેનાથી પણ વધુ તે પોતાના સ્વાભિમાનની રાણી હતી. મિત્રો, સ્ત્રીની સુંદરતા તેના ઘરેણામાં નથી, તે તેની સહનશીલતા અને સ્વાભિમાનમાં છે. અને જ્યારે કોઈ તેને હૃદયથી સ્વીકારે છે, ત્યારે તે ફક્ત જીવનસાથી બનતો નથી, તે તેની અધૂરી વાર્તાનો સૌથી સુંદર અંત બની જાય છે. હવે તમારા માટે એક પ્રશ્ન, શું તમને લાગે છે કે સાચા સંબંધો ફક્ત ત્યાં જ ખીલે છે જ્યાં લોકો એકબીજાને સમજે છે? અને જો તમે આયુષ કે આરતીની જગ્યાએ હોત તો તમે શું કર્યું હોત? કોમેન્ટ કરીને અમને જણાવો. તમારા વિચારો અમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી વિડીયોમાં મળીશું હૃદયસ્પર્શી પ્રેરણાદાયી સત્ય ઘટના સાથે. આભાર.